સુરતના અલથાણ શિવ રેસિડેન્સીમાં દિવાલ ધરાશય થઈ હતી, તે બાબતે તપાસ તેજ કરવામાં આવી છે. એસવીએનઆઈટી આર્કિટેક્ચર એક્સપર્ટ સહિતની ટીમોએ ચેકિંગ શરૂ કર્યું. ચકાસણી કર્યા બાદ સંપૂર્ણ રિપોર્ટ સબમિટ કરવામાં આવશે. પ્રોટેક્શન વોલ આસપાસ યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરાઈ છે. બિલ્ડિંગની વોલ ધરાશાય થતા કુવા જેવી સ્થિતિ જોવા મળી. દુર્ઘટના બાદના અવકા આકાશી જે દ્રશ્યો છે તે પણ સામે આવ્યા છે. શિવ રેસિડેન્સીની બંને તરફ કન્સ્ટ્રક્શન કામ ચાલી રહ્યું હોવાનું પણ સામે આવ્યું. એસવીએનઆઈટીના રિપોર્ટ બાદ લોકોને રહેવા માટે મંજૂરી આપવામાં આવશે.
શિવ રેસિડેન્સીમાં જો બનાવ બન્યો છે એના સંદર્ભમાં કાલે મારા તરફથી ત્યાં સ્થળ વિઝિટ કરવામાં આવેલ હતી. અત્યારે કાલથી જ કોર્પોરેશનની મશીનરી, મેનપાવર અને જો મટીરિયલ છે એ ત્યાં મોબિલાઇઝ કરવામાં આવ્યું છે. લોકોને ફરીથી સુરક્ષિત રીતે ત્યાં ફરીથી શિફ્ટ કરી શકાય એમના માટે ઝુંબેશ સ્વરૂપમાં કામગીરી કરવામાં આવી રહી છે. Surat મહાનગરપાલિકાના city engineer Shri, deputy municipal commissioner Athwa zone અને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર શહેરી મધ્યસ્થ વિભાગ ત્યાં દિવસ રાત અત્યારે કામગીરી કરી રહ્યા છે. એમના સુપરવિઝન અને મોનિટરિંગમાં તમામ કામગીરી કરવામાં આવી રહી છે. જે સ્ટ્રક્ચર એન્જિનિયર્સ છે એ પણ ત્યાં સતત વિઝિટ્સ કરી રહ્યા છે.